અમદાવાદ પોલીસને દોડતી કરનાર ભેજાબાજનું ગઈકાલે અમદાવાદ પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. જેવી રીતે એક અલગ જ નવી મોડસ ઓપરેન્ડીના કારણે તેણે હત્યાનો પ્લાન બનાવ્યો હતો, તેના કારણે પોલીસ પણ ચકરાવે ચડી હતી. ઘટના અમદાવાદના chandkheda વિસ્તારમાં જે રીતે પાર્સલમાં બોમ્બ ધડાકાનો મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી હતી અને મુખ્ય સૂત્રધાર સુધી પણ પોલીસ પહોંચી હતી. ત્યારે શું સમગ્ર ઘટના હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન દરમિયાન કેવી રીતે આ મામલો સામે આવ્યો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા અમદાવાદના chandkheda વિસ્તારમાં આવેલા શિવમ રો હાઉસમાં એક ભાઈ પાર્સલ લઈને આવે છે અને આ પાર્સલમાં અચાનક બ્લાસ્ટ થાય છે. આ બ્લાસ્ટમાં જે પાર્સલ લઈને આવનાર વ્યક્તિ છે તેને ગંભીર ઈજાઓ પહોંચી છે. ત્યારે આ ઘટનાના પગલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટનાની ગંભીરતાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી. ત્યારે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી ત્યારે આ સમગ્ર ઘટનાની હકીકત સામે આવી કે જેમાં શિવમ રો હાઉસમાં રહેતા બળદેવ સુખડિયા છે તેમને આ પાર્સલ આપવાનું હતું અને તેમને મારવાનો પ્લાન છે તે રૂપેણ બારોટ નામના વ્યક્તિ દ્વારા બનાવવામાં આવ્યો હતો. તેને જ લઈને તેણે ગૌરવ ગઢવી નામના જે વ્યક્તિ પાર્સલ આપવા માટે બળદેવ સુખડિયાને આવ્યા હતા તેમને પાર્સલ સુપરત કરવાના હતા અને આટલામાં જ આ રૂપેણ બારોટ દ્વારા અલગ અલગ પ્રકારની વસ્તુઓ પાર્સલમાં મૂકવામાં આવીને ત્યારબાદ બ્લાસ્ટ કરવામાં આવ્યો. હવે ઘટનાની વિગત એવી છે કે રૂપેણ બારોટના થોડાક સમય પહેલાં છૂટાછેડા થયા હતા, જેમાં શિવમ રો હાઉસમાં રહેતા બળદેવ સુખડિયા છે તે રૂપેણ બારોટની જે પત્ની છે તેમને ભાઈ માનતી હોવાની વાત સામે આવી છે. તો રૂપેણ બારોટને એવી શંકા હતી કે બળદેવ સુખડિયાની ચઢામણીમાં આવીને તેમની પત્નીએ તેમની સાથે છૂટાછેડા કર્યા છે અને બસ તે દિવસથી રૂપેણ બારોટ છે તે બદલાની ભાવનાથી કામ કરતો હોવાની વિગત કહેવાય રહી છે. અને ત્યારબાદ તે અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી આ બેટરી, કેમિકલ અને બુલેટના ટુકડા અને બિલેટના ટુકડા સહિતની વસ્તુઓ ભેગા કરીને એક બોમ્બ બનાવે છે અને બોમ્બના સંદર્ભમાં તે ગૌરવ ગઢવી નામનો જે એક વ્યક્તિ હોય છે ત્યાં જ સ્થાનિક તરીકે તેને કહે છે કે બળદેવ સુખડિયાના ત્યાં પાર્સલ પહોંચાડવાનું છે અને આ પાર્સલની અંદર બોમ્બ હોય છે. ત્યારે એ થોડાક દિવસ પહેલાં chandkheda વિસ્તારમાં સવારના સમયે ગૌરવ ગઢવી છે તે પાર્સલ આપવા માટે જાય છે ત્યારે બળદેવ સુખડિયા છે તે પાર્સલ લેવાનો ઇનકાર કરે છે. છતાં પણ આ ગૌરવ ગઢવી છે તે જબરજસ્તી પાર્સલ આપવાનો પ્રયાસ કરે છે અને અચાનક જ આ ઘટના સ્થળથી 100 મીટર દૂર બેસેલો જે વ્યક્તિ છે રૂપેણ બારોટ, તેની પાસે રિમોટ હોય છે ને તેની ધારણા એવી હતી કે બળદેવ સુખડિયા હાથમાં પાર્સલ લઈને અચાનક તે બટન દબાવીને બ્લાસ્ટ કરે. ત્યારે બળદેવ સુખડિયા પાર્સલ લેતા નથી ને ગૌરવ ગઢવી તેની પાસે પાર્સલ હોય છે ને જે 100 મીટર દૂરથી આ સમગ્ર ઘટનાક્રમ જોઈ રહેલો આરોપી છે રૂપેણ બારોટ, તેને એવું લાગે છે કે બળદેવ સુખડિયાએ પાર્સલ લઈ લીધું છે અને ત્યારબાદ તે રિમોટ દબાવે છે અને અચાનક બ્લાસ્ટ થાય છે. આ ધડાકાભેર બ્લાસ્ટમાં ગૌરવ ગઢવીને ગંભીર ઇજાઓ પહોંચે તે લોહી લોહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડે છે. જ્યારે બળદેવ સુખડિયા ઘટનાને લઈને ગભરાઈ જાય છે અને બૂમાબૂમ કરતા આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવે છે, પોલીસ પણ દોડી આવે છે અને પોલીસે તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો.
ત્યારબાદ ગઈકાલે અમદાવાદ પોલીસ દ્વારા આરોપી રૂપેણ બારોટ સાથે જ તેના જે બે સાગરીતો હતા તેઓની ધરપકડ કર્યા બાદ ગઈકાલે ઘટના સ્થળ ઉપર લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું, જેમાં પોલીસ દ્વારા એક એક વિગતો મેળવવામાં આવી રહી છે અને જે રીતે એક અલગ જ પ્રકારે હત્યાની ઘટનામાં ત્યારે એક અલગ જ પ્રકારે હત્યાની ઘટનાને અંજામ આપવા માટે જે આરોપીઓએ કૃત્ય આચર્યું હતું તે મામલામાં પણ પોલીસે અલગ અલગ કલમો હેઠળ આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. પરંતુ જે રીતે આ આખી તેમણે મોડસ ઓપરેન્ડી વાપરી છે તે મામલામાં પણ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને કાર્યવાહી હાથ ધરી હતી. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી માટે અમારી સાથે જોડાયેલા રહો.